અરે રોવાનો મળે ભાઈ. છેલા ઢીંગલાને ઉપાડો, ઢીંગલાને ઉપાડો. તો ભાઈને ચિઠ્ઠી આપી છે, ચિઠ્ઠીમાં શું લખેલું છે જોવો તો. તો જય માતાજી મિત્રો એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો બધા, મજામાં તો છે? તો ફાઇનલી મિત્રો આપણો લોંગ વિડીયો આવી ગયો. થંબનેલ જોઈને તો તમને ખબર પડી જશે કે આપણે કાં જવાનું છે. અને મિત્રો આજે છે આઈટમ એટલે ભાઈ મેળો ભૂતનાથ મહાદેવ ભરાય છે ને ના આપણે પબ્લિકનું રિએક્શન ને કેવો માહોલ ગરમ થાય, કેમ કે થંબનેલ જોઈને તો ખબર પડી જશે. ને બાકી આપણી યાર જો વિકીભાઈ છે વિડીયો શૂટ કરે છે, ધર્મેશભાઈ આવવાના છે કેમેરો લઈને. આપણે સેટઅપની વાત કરીએ તો આપણી પાસે છે એક મોટી સ્ટ્રીક ને કેમેરો છે. હાલો હું તમને બતાવું ને સ્ટેડી બતાવું. હાલો અનબોક્સિંગ કરવાની છે હજી. તો મિત્રો આ રીતની છે ને સેલ્ફી સ્ટિક છે, જ્યાં તો મોટી તો થાય પણ આપણે જો આ રીતની વચ્ચેમાં નાની આપણે કેમેરો ઓલો કરવા. તો ફાઇનલી મિત્રો ધર્મેશભાઈ છે ને સ્ટેડી પહેરી લીધું છે ને હવે આપણે જવાનું છે મેળામાં, એટલે માહોલ ફૂલ ગરમ થાય. વિડીયો એન્ડ સુધી જોજો ક્લિયર. કેમ ધર્મેશભાઈ ફૂલ આપણે એક્ટિંગ કરવાની છે ફૂલ? હા એમ વિડીયો એન્ડ સુધી થજો. તો હાલો મોડું નથી કરવું કેમ કે ઓલરેડી ઘણું મોડું થઈ ગયું છે. તો હાલો ગાયકા જઈએ. અત્યારમાં આપણે ફોનથી શૂટ કરવાનું છે ને વિકીભાઈ છે ને રીલ આટું છે ને એક મસ્ત મજાનો ડિસ્કો કરવાનો છે આપણે. ને આમ જો હાલો આમ જો મિત્રો, આમ જો બાકી ગીત બીત વગેરે આમ જો બાકી બધે. આપણી પાસે કેમેરો આવી ગયો તો કેમેરાથી એક બે શૂટ કરી પછી ફોનથી કરશું આપણે. હાલો જો મિત્રો આ રીતનું કઈ કેમેરાનું શૂટ છે. જો કેમ એટલે મિત્રો આપણી સ્ટ્રીકમાં હા ને ભાઈ કેમેરો લાગી ગયો હે. જો આ રીતનું કંઈક છે. હવે આપણે એનાથી હે ને શૂટ કરવાનું છે મેળામાં જઈને. જો જો થઈ ગયો કેમેરો ચાલુ. મિત્રો આ રીતનો કેમેરો હોય ને જો ઝૂમિંગ કંઈક આ રીતનું થાય. મિત્રો પહેલા તો હે ને આપણે ગામમાં રિએક્શન લેવા જવાનું છે, પછી આપણે ભૂતનાથ મહાદેવ જવાનું. જો આપણે તો ગામમાં રિએક્શન કેવું આવશે?
મસ્તીનું જોરદાર જોરદાર, પાકું પાકું.
હે પાકું. હાલો હાલો તો ગાય ગામમાં પૂગી પછી આપણે ભૂતનાથ મહાદેવ જઈ. બાકી જો ટેડી બેર પાછળ છે જો જો મિત્રો ગામમાં રિએક્શન એલા ગામમાં રિએક્શન લઈને નીકળી જાય છે ભૂતનાથ મહાદેવ સાઈડ. તો હવે એના મિત્રો બહુ મજા આવવાની છે કેમ કે મેળામાં તો મિત્રો કેટલું પબ્લિક હોય. અહીંયા તો ગામમાં તો આપણે હતા બધા વડીલો જ હતા, વડીલ. અરે આપણે પ્રેન્ક તો કર્યો કાં હાથું કીધું ને વિકે ભાઈ. તો હાલો હવે ગાય ગાય ને આપણે જઈ ફૂગી મેળામાં. હા બાકી આપણે ફાઇનલી મિત્રો અત્યારમાં આપણે પાછા ઉભા રહી જઈએ છીએ વસાળે ધોળામાં ને બાકી જો કેમ પણ બાકી રામ રામ મળી જાવ. હા એલા એલા ફાઇનલી મિત્રો ગામમાં નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ આપણે ભૂતનાથ મહાદેવ રિએક્શન લેવા. તો હાલો બાકી જો ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે ભૂતનાથ મહાદેવ મેળામાં. ને ભાઈ કેમ તો અહીંયા થોડા ઘણા તમે આગળ લઈ જાય જો તો ઓલા દાદા જો એટલે. તો ફાઇનલી મિત્રો આઈટમ છે એટલે ટ્રાફિક બહુ છે, એટલે મિત્રો હે ને ગાડીઓ છે ને છે અહીંયા પાર્કિંગ કરવા આવી પડી. બાકી ટેડી બિયર આપણે છે ને અહીંયા પાર્કિંગ થઈ જાય ને હવે જવાનું છે મેળાની અંદર. રિએક્શન તમને થોડા ઘણા જોઈ ગયા છે ને હજી આપણે છે ને મિત્રો ખાસો માહોલ ગરમ તો અત્યારમાં કરવાનો છે. હાલો રેડી ને ભાઈ, છે ને ફૂલ માહોલ ગરમ કરવાનો છે ને, ગમે એને જીન છે ને મળી લેવાનું. રેડી? તો હાલો મિત્રો ગાય ગાય જઈએ. કેમ પણ મિત્રો બધાને રામ રામ મળે છે. મિત્રો એની છે ને રિએક્શન જ કંઈક અલગ છે. બધા છે ને બધું પબ્લિક છે ને અમારી સામું જોવે, કેમ કે કેમેરો છે આપણા ભાઈ બને છે. તો હાલો ભાઈ જાય ઓલી સાઈડ. હાલો હાલો આમ જાઓ મિત્રો. કેમ પણ પોન્સિબિલિટી પોન્સિબિલિટી અલગ છે કંઈક આપણી. હાલો ભાઈ છે ને ફોટા પાડવાનું વધી જાય થોડું ઘણું, તો ફોટા પાડે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગઈ આપણે ભૂતનાથ મહાદેવ ને મેળો છે ને મિત્રો, કંઈક આ રીતનો મેળો છે. જો મિત્રો રિએક્શન સર. મિત્રો ભૂતનાથ મહાદેવ છે ને આઈટમનો મેળો કંઈક છે ને આ રીતનો છે. જો ઓકે મિત્રો આમ જો અહીંયા જો કેમ બટ અરે રોવા ન મળે ભાઈ. જો મિત્રો કેમેરામાં છે ને આપણો વિડીયો ચાલુ છે. જો હા ઓલા ભાઈ બોલે લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો હવે એને કેમેરાથી આપણે એને થોડા ઘણા શૂટ કરવાના તો શૂટ કરી લઈએ. બાકી જો ફિલિંગ કેવી લાગે, ફિલિંગ કેવી થાય છે, ફિલિંગ કેવી થાય? ટોપો કાઢો, ટોપો કાઢો, ટોપો નહીં નહીં. ફિલિંગ કેવી થાય, ફિલિંગ કેવી થાય? જોરદાર છે ને મિત્રો. હે ને ગરમી એટલી થાય છે, અમે આમની ખાલી સીન તો એમ પલ્લી જાય, એને તો કેટલી ગરમી થતી છે. હેલા મિત્રો ઘણા બધા શૂટ લઈ લીધા અને હવે આપણે મહાદેવના દર્શન કરવા જવાના, કેમ કે તમને મહાદેવના દર્શન નહીં કર્યા. તો હાલો પેલા મહાદેવના દર્શન કરાવી પછી એકાદ બે એવું લાગે તો શૂટ કરશું, નકર જો ઢીંગલાને ઉપાડો, ઢીંગલાને ઉપાડો, જો ઢીંગલાને ઉપાડો. મિત્રો હાલો ગાયકા મહાદેવના દર્શન કરતા હોય, કેમ કે હે ને ટ્રાફિક છે ને ઓછું થઈ ગયું, તો હાલો પેલા મહાદેવના દર્શન કરતા હોય.
ફાઇનલી મિત્રો, મહાદેવના તો દર્શન થઈ ગયા ને તમને કરાવી દીધા. ગમે એટલું ટ્રાફિક હતું તો દર્શન કરાવી દીધા. લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી ભાઈ, હવે અહીંયા જો કેમ કેટલો ઠાકડો લાગે છે? કેલા એટલે ઠાકડો લાગે છે? નથી લાગતો? ના, તો વાંધો નહીં, બસ હાલો રેડી.
દર્શન નો કટકો મારા.
હા હા દર્શન. બાકી હાલો, આપણો કેમેરો બેમેરો લઈને તો ભાઈને ચિઠ્ઠી આપી છે. ચિઠ્ઠીમાં શું લખેલું છે જોવો તો. મિત્રો, મેળાની અંદર એ આવે છે ને હવે જઈ છીએ ગાડીને લઈને ભાઈ ઘર સેટ, કેમ કે મિત્રો ટ્રાફિક એટલું હતું ને ભાઈ, ફોટા પાડવા વાળા વધી જતા હતા એવું હતું. એક શૂટ નહીં ન કરીએ કા, કેમ કે મિત્રો પબ્લિક એટલું હતું. મિત્રો, ગમે એમ કરીને ભાઈ ને આપણે રિએક્શન જોરદાર લઈ લીધા. વિડીયોમાં તમે જોઈ લીધા છે. તો વચ્ચેમાં નીકળી ઓલા એ નીકળી જાય આગળ, એટલે ના જઈને આપણે પાછા મળીને આપણી ગાડી છે ને અહીંયા પાર્કિંગમાં મૂકેલી છે. હાલો. તો મિત્રો, આપણે રસ્તામાં છે ને મિત્રો, જો શૂટિંગ તો આપણું ચાલુ છે. જો ને મિત્રો, ભૂતનાથ મહાદેવ એટલે એ છે ને ભાઈ જોરદાર રિએક્શન રૂ ને જે રીતે આપણે શૂટ કરવાનો તો એ રીતે વિડીયો શૂટ થઈ ગયો ને વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. તો આપણે અહીંયા ધ્યાન કરી દો. તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કેમ? હાલો, બસ અહીંયા સુધી એટલું. જય શ્રી રામ એન્ડ બાય.